Viramgam શહેરમાં પ્રાથમિક સુવિધાઓ અને ગટર મુદ્દે ધારાસભ્ય હાર્દિક પટેલે સીએમ ભૂપેન્દ્ર પટેલને લખેલા પત્ર બાદ જીયુડીસી સહિત શહેરી વિકાસના અધિકારીઓના વિરમગામમાં ધામા. Viramgam શહેરમાં છેલ્લા ઘણા સમયથી શહેરના ઉભરાતી ગટરો તેમજ ઘરમાં આવતા ગંદા પાણીના કાયમી નિરાકરણ માટે ગતરોજ મુખ્યમંત્રીને ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો. વધુમાં પત્રમાં જણાવવામાં આવ્યું હતું કે નિરાકરણ નહીં આવે તો મારે પ્રજાની તકલીફ સાથે એક જનપ્રતિનિધિ તરીકે ખુલીને ઊભું રહેવું પડશે, જરૂર પડે તો તેમની સાથે ઉપવાસ આંદોલન પણ જોડાવવું પડશે. ત્યારે આજરોજ મુખ્યમંત્રીને પત્ર લખ્યા બાદ ગાંધીનગરના જીયુડીસી સહિત શહેરી વિકાસના અધિકારીઓના વિરમગામમાં ધામા જોવા મળ્યા હતા. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ, ગુજરાત સરકારના શહેરી વિકાસના અધિકારીઓ તેમજ જીયુડીસીના અધિકારીઓએ Viramgam પ્રાંત અધિકારી, Viramgam નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન સહિત Viramgam શહેરની સમસ્યાને લઈને નગરમાં ભ્રમણ કરીને ઉભરાતી ગટર અને વિવિધ વિકાસના કામોનું ઝડપી નિરાકરણ લાવવા માટે આયોજનબદ્ધ કામગીરી હાથ પર લીધી હતી. Viramgam તાલુકા સેવા સદન ખાતે નાયબ કલેક્ટરની ઓફિસમાં 1 કલાકથી વધુના સમય દરમિયાન વિવિધ સમસ્યાઓ અને નિરાકરણ માટે ગંભીર ચર્ચાઓ કરવામાં આવી હતી.
હાર્દિકભાઈ, ગઈકાલે મુખ્યમંત્રીને આપે પત્ર લખ્યો હતો, Viramgamની જે સમસ્યાઓ છે તે બાબતે શું કહેશો?
માનનીય મુખ્યમંત્રીશ્રીને Viramgamની જે મહત્ત્વની અને પ્રાથમિક સમસ્યાઓ છે એને અનુસંધાને અવગત કરાવવાનું કામ કર્યું હતું અને એના અનુસંધાને આજે સરકારે વિવિધ વિભાગના અધિકારીઓને પણ એના રિવ્યૂ માટે, એની ચર્ચા માટે મોકલેલા છે. તો તમામ અધિકારીઓને જે પ્રાથમિક સુવિધાઓ છે, ગટરના પ્રશ્નો છે, આવતા પાણી સાથે જે મિક્સ પાણી થાય છે એના જે પ્રશ્નો છે અને ખાસ કરીને સ્ટોર્મ વોટર ડ્રેનેજનું જે કામ છે એ ઝડપથી કામ થાય એ દિશામાં આજે બેઠક હતી, જેમાં નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન, ઉપપ્રમુખ બધા હાજર હતા. અમારો એવો પ્રયાસ છે કે Viramgam શહેરની જનતાની જે વર્ષોથી લાગણીઓ છે કે રોડ રસ્તા સારા બને, ગટરના પ્રશ્નોનું કાયમી નિરાકરણ આવે, એ ઝડપથી થાય એ દિશામાં અમે લોકો કામ કરી રહ્યા છીએ.
તો અધિકારી દ્વારા અત્યારે શું આશ્વાસન આપવામાં આવ્યું છે, શું કીધું?
એ તમામ મુદ્દાઓને not point કરીને એ મુદ્દાઓનું ઝડપથી નિરાકરણ આવે. જે વિસ્તારની અંદર ગટરના પ્રશ્નો છે ત્યાં એક્સ્ટ્રા લાઈનો નાખીને પણ ત્યાં નિરાકરણ અત્યારે કરવા માટેનો એક પ્રયાસ છે. હું બહુ એવું સ્પષ્ટ રીતે માનું છું કે સંયુક્ત રીતે સંકલન કરીને જો આયોજન કરીશું તો જે સમસ્યાઓ છે એનું નિરાકરણ ખૂબ ટૂંક સમયમાં આવશે.
આપે જે પત્રમાં લખ્યું છે તેમાં નગરપાલિકામાં સ્ટાફ પણ અપૂરતો છે, તેને લઈને પણ રજૂઆત કરવામાં આવી છે.
તો વિષય એ છે કે Viramgam નગરપાલિકા ચોરસ કિલોમીટરની દ્રષ્ટિએ જોઈએ તો બહુ મોટી છે અને એમાં સેનિટરી ઇન્સ્પેક્ટર હોય, એકાઉન્ટન્ટ હોય, ઇજનેર હોય, એની તાતી જરૂરિયાત છે. એ બાબતે પણ અધિકારીઓને કહેલું છે અને મને એવું લાગે છે કે એ બાબતે ઝડપથી એ અધિકારીઓની નિમણૂક થાય, એ લોકોને અહીંયા મૂકવામાં આવે. સાથે જ મહેકમ જે આપણા સફાઈ કર્મચારીઓનું જે છે એ પણ ઝડપથી થાય એ દિશામાં વાત કરેલી છે.
હાર્દિકભાઈ, તમારા મિત્ર વરુણ પટેલે એવું કીધું છે કે Viramgamની જનતા Viramgamના છોકરાને માફ નહીં કરે, મલાઈ મળવાનું બંધ થયું એટલે આવા બધા કાવતરા એને ઊભા કર્યા છે.
અત્યારે આપણે વાત મુદ્દાની કરવા માટે આવ્યા છીએ. ખાલી સોશિયલ મીડિયા કે ન્યૂઝની વાત કરવા માટે નથી આવ્યા.